આજે નું બાઇબલ વચન ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગમાં માની અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ મેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેબ આવશે ઘણી પ્રજાઓ અને અને બળવાન રાષ્ટ્રો સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરૂશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો સર્વશક્તિમાન પ્રભુનું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યારુશાલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો માર્ગ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો સર્વશક્તિમાન પ્રભુનું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણુ લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણુ લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુષાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે ઘણી પ્રજાઓ અને બળવાન રાષ્ટ્રો મારું સર્વશક્તિમાન પ્રભુનું શરણું લેવા અને મારી કૃપાની યાચના કરવા યરુશાલેમ આવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન